ભરૂચમાં બાળકો માટે નંદ ગોપાલ બચત યોજનાનો પ્રારંભ કરાયો છે. ભરૂચમાં ગુલ્લક વિતરણથી બચત જાગૃતિનો સંદેશ સાથે કરવામાં આવ્યો છે. ભરૂચમાં ધી મહાલક્ષ્મી બચત અને ધિરાણ કરનારી સહકારી મંડળી દ્વારા નવીન પહેલ તરીકે નંદગોપાલ સહકારી બચત યોજના શરૂ કરાઈ હતી. ભરૂચમાં ધી મહાલક્ષ્મી બચત અને ધિરાણ કરનારી સહકારી મંડળી દ્વારા નવીન પહેલ તરીકે નંદગોપાલ સહકારી બચત યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ યોજનાનો હેતુ સ્પષ્ટ છે: બાળકોને નાની ઉંમરે જ બચતની ટેવ પાડવી અને નાણાકીય શિસ્ત તરફ પ્રેરિત કરવું હતું. આ અવસરે ખાસ કરીને નાના બાળકો માટે રંગબેરંગી ગુલકનું વિતરણ કરવામાં આવ્યું હતું. બાળકોના હાસ્ય અને ઉલ્લાસભેર ચહેરા સાથે કાર્યક્રમનો માહોલ વધુ ઉજળો બન્યો હતો. આ કાર્યક્રમમાં બીએપીએસના સ્વામી ઘનશ્યામ જીવનદાસ સ્વામી, જિલ્લા શાળા સંચાલક મંડળ પ્રમુખ પ્રવીણસિંહ રાણા તથા કિરીટસિંહ ધરિયા ખાસ હાજર રહ્યા હતા. સાથે જ ભરૂચ અને નર્મદા જિલ્લાના વિવિધ માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓ અને શિક્ષકગણની ઉપસ્થિતિએ કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. સંસ્થા તરફથી જણાવ્યું કે આ યોજના હેઠળ બાળકોને નિયમિત રીતે બચત કરવા પ્રોત્સાહન મળશે અને તેઓ નાની ઉંમરે નાણાકીય સજાગતા તરફ આગળ વધશે.
બેંકો ઘણી જોઈ છે, પણ સહકારી પ્રવૃત્તિઓ સાથે જોડેલી ઘણી ઓછી બેંકો અને જે બાળકો માટેની પ્રવૃત્તિ કરતી હોય એવી ઇન્ડિયા ખાતે આ હાલમાં ઈડર ખાતે ક્રેડિટ સોસાયટી કાર્યરત છે. આજથી એક વર્ષ પહેલા હું જ્યારે ટીવીમાં સમાચાર જોઈ રહ્યો હતો ત્યારે માન્ય રૂપાલા સાહેબ આપણે રાજ્યસભાની અંદર આ બાલ ગોપાલ બેંક વિશે ચર્ચા કરતા હતા. મેં જોયું ને મને પણ એવું થયું કે ભાઈ, આવી ક્રેડિટ સોસાયટી મારા ભરૂચમાં પણ હોવી જોઈએ. અને લગભગ આઠ નવ મહિનાથી આ બાબતમાં મેં મંથન કરતા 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 આ બાળકો સહકારની પ્રવૃત્તિમાં જોડાય. આજે સામલોદના વિદ્યાર્થીઓએ જે સોળ હજાર રૂપિયા આપ્યા છે એ એમની બચત છે, એમના ખાતામાં જમા થશે, દરેકના ખાતા ખુલશે ને જે આપને પેટી આપવામાં આવી છે એ પેટીની અંદર આપની પાસે જે કંઈ રકમ આવે, બે દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ તમે બચત કરજો ને મહિનાના એકથી પાંચ દિવસની તારીખમાં, મહિનાના અંતમાં એ પેટી ખોલવામાં આવે આપણા વડીલો દ્વારા અથવા આપણી સ્કૂલના આચાર્ય દ્વારા, શિક્ષક દ્વારા. એ પેટીમાં જે કંઈ રકમ મળશે એ રકમની આપને રસીદ મળશે, આપની પહોંચ મળશે અને પાસબુકમાં એ જમા થશે ને ડે ટુ ડે આવેલા પૈસા ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર ફિક્સ ડિપોઝિટ ખાતે મુકાશે. જ્યારે આ બાળક અઢાર વર્ષનું થશે ત્યારે આ રકમ એમના જીવનમાં શિક્ષણ માટે અથવા અન્ય કઈ પ્રવૃત્તિ માટે એમને કામ લાગશે. એ શુભ આશયથી આ પ્રવૃત્તિ કરવામાં આવે છે.